मेरा सोना मेरी चांदी, दुनिया तो है दीवानी, खाली हाथ आए सरकार, मेरा तो कुछ भी नहीं, सब तेरो सावरिया सेठ मेरा।
રામ રામ તો કરી.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું એક નવા વ્લોગ ઉપર. ઘણા ટાઈમ પછી, એટલે ઘણો ટાઈમ એટલે બહુ ટાઈમ થઈ ગયો, છ થી સાત મહિના થઈ ગયા છે આપણે વ્લોગ નથી બનાવ્યો. અને આમ ગણો તો આપણે પહેલો વ્લોગ જ ગણાયા, સાત આઠ મહિના પછી વ્લોગ બનાવ્યો છે. તો ભાઈ અત્યારે હું ગયેલો હતો ભાઉબેનના ઘરે અને હવે જાઉં છું ઘરે. અને જો વરસાદ, વરસાદી વાતાવરણ છે અને વરસાદ છે શરૂ અત્યારે, પણ હવે હાલ્યો જાઉં છું અહીંયા કેડો પર લઈ ગયો, તો આપણે હાલ્યા જ આવીશું. તો વિડીયો પર ખાસ કરીને બન્યા રહેજો, કેમ કે આજે જવાનું છે આપણે ગણપતિ જોવા. વરસાદ રહે તોની વાત છે, બાકી કાંઈ નક્કી જેવું છે નહીં. અને બીજી વાત તો એ ખુશીની છે કે આપણી ચેનલ ઉપર ભાઈ બે કે સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. અને તો ફાઇનલી ગાઈઝ આપણે ગણપતિ જોવા માટે તૈયાર થઈ ગયા છીએ અને વાગી ગયા છે નવ અને કપડાં બપડા પહેરીને તૈયાર થઈ ગયા છે. અને આપણે જે ઘરે છે ને અહીંયા પહોંચી ગયા છે ને આપણે ગણપતિ બાપા પહેલાં અહીંયા પગે લાગતા થઈ અને પછી નીકળવી મહુવા તરફ. જય ગણપતિ બાપા, જય ગણપતિ બાપા. તો આ રીતના આપણે કાંઈક સરસ મજાના નાના અમથા ગણપતિ બેસાડ્યા છે. કેમ કે ભાઈ મોટી મૂર્તિનું આપણને એવું નથી, કારણ કે લોકો દેખાડવા માટે મોટી મૂર્તિ, એનો આપણે એક અલગ વિડીયો બનાવશું, બરોબર? અત્યારે ખોટો ભાષણ વધી જાય ખોટું. તો ભાઈ અંધારું છે, કાંઈ દેખાતું નથી અને આ રીતના છે બધું. અને આપણે હારે આવે છે કમલેશભાઈ, તો આપણે જવાનું છે ગણપતિ જોવા મહુવા. ભાઈ ના મેજિક શો અને Horror એટલે કે ભૂત બંગલો એવું બધું ગોઠવેલું છે ગણપતિ, તો આપણે જોવા જવીશું અને હું તમને પણ બતાવી, તો વિડીયો પર ખાસ બન્યા રહેજો. અને તો ફાઇનલી ગાઈઝ કમલેશભાઈ આવી ગયા છે આપણે તો, ને ગાડી લઈને જવાનું છે અને ફૂલ મોજ કરવાની છે. તો ભાઈ ગારો જો પેલા અમારી શેરી જોયા વગર આવેલા હોય ને તો પડ્યા હોય ને તો ઘરે પાછું જવું પડે કપડાં બદલાવા. હવે કમલેશભાઈ જાય છે અંધારે. આપણા મહુવામાં ગણપતિ આવી ગયા છે અને આ છે પેલા ગણપતિ, હું તમને બતાવું. તો આ આપણે ગણપતિ છે આ રીતના અંદર ગાડી લઈ લે.
હાર્દિક સ્વાગત કરે છે ગજાનન ગ્રુપ ખારગેટ.
સોલંકી પરિવારનું હાર્દિક સ્વાગત કરે છે ગજાનન ગ્રુપ ખારગેટ.
આવું છે બધું.
પણ ઓલી ગાડી હોય એની બે માણસની સ્પેશિયલ હોય ને તો
આમાં બે
ગજાનન ગ્રુપ ખારગેટ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
આ મહુવાના ફાઇનલી ગાઈઝ, આપણે યાર એક નવા ભાઈ પણ જોડાઈ ગયા છે અને આપણે જવું છે હવે. ક્યાં જવાનું છે ભાઈ? પ્લેન ક્રેશ, તમને ખબર છે કે અમદાવાદમાં પ્લેન ક્રેશ થઈ ગયું હતું, તો ગણપતિ એક પૂરો આખો મતલબ જે મામલો છે એ રીતના છે, એટલે કે ના એ રીતના ગોઠવેલું છે કે કઈ રીતના પ્લેન ક્રેશ થઈ ગયું. તો આપણે ના આવી છે, તો વિડીયો પર બન્યા રહેજો. આ ભાઈ અમારા મહુવાના ભાઈ પણ છે, જોડાણા છે. એ ભાઈની યુટ્યુબ ચેનલ છે, હું ચેનલની લિંક નાખી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, તો ભાઈને પણ સપોર્ટ કરજો. એ ગેમિંગ વિડીયો બનાવે છે, તો તમને ગેમિંગ વિડીયો ગમતા હોય તો ભાઈને સપોર્ટ કરજો. તો ફાઇનલી ગાઈઝ, આપણે પ્લેન ક્રેશ થઈ ગયો ના આવી ગઈ. તો ફાઇનલી ગાઈઝ, આપણે અહીંયા આવી ગયા છે અને આ જો કમલેશભાઈનો વિડીયો ઉતારે છે. આ રીતના બધું જોવા આવવાનું છે, જો બધું આ રીતના છે. આવા અમારા ભાઈબંધ છે, તો આ રીતના ગણપતિ મૂર્તિ છે અને આખો પૂરો વિડીયો બનાવેલો છે.
इसकी कंपनी कैसे मिस हो गई?
તો ફાઇનલી ગાઈઝ, આપણે મેજિક શો જોવા જવાનો હતો, પણ અમને ભાડે બંધ કરી દીધો. આપણે જવાનો હતો પણ બંધ કરી દીધો. હવે પાછા બહાર ઊભા છે, હવે ક્યારે વારો આવે ખબર નથી. અને આ જો આપણને જોઈને બંધ કરી દીધો.
રિઝલ્ટમાં કેમ
तन जख्मी है, जान है बाकी, हाय कितने अरमान है बाकी, पत्थर जहां दिल संग है, जीवन तेरा एक जंग है, जालिम जहां बेरंग है, जीवन तेरा एक जंग है।
બાકી છે, બાકી છે, નહીં બાકી છે, હજી બાકી છે, જવાનું બાકી છે.
बांध कमर उठ, फर्ज है बाकी, तुझ पे किसी का कर्ज है बाकी, सुख दूर है, दुख संग है, जीवन तेरा।
अरे भाई, कैसा बजाया बाजा और कैसी बारात आई, इतनी अच्छी आइटम दिखाई पर अच्छी तालियों की आवाज नहीं आई।
હા, મેરી
ये વાર છે, જે આઈટમ પૂરી નથી થઈ.
તો કહેવાય નહીં ને, મારા ફોટા તારામાં પડ્યા છે, મને ભૂલાઈ ગયું.
Yeah! Where are you? Listen! Do it with me!
ભાઈ તો ફાઇનલી ગાઈઝ આપણો વારો આવી ગયો ને કોઈ ગઈ.
જેન્ટ્સ લેડીઝ નું અલગ છે કાકા.
તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો.
તમને ત્યાંથી સમજાવવાનું આવે છે કે જેન્ટ્સ આગળ છે, લેડીઝ
પબ્લિક હવે આપણે બહાર જવું છે. આપણે હવે અડધા
અને આરામથી આવો ભાઈ, તો બધાને બતાવો.
કમાભાઈ, એ કમલેશભાઈ, હે ક્યાં જવાનું છે?
આવી હવે વિચારવી આગળ ક્યાં જવાનું છે.
તો આ છે બગીચા રોડના ટોપ વન ગણપતિ. મહુવામાં તને આ જ ટોપ લાગે મને, ટોપ લાગે મહુવામાં. ફાઇનલી અત્યારે બહુ વરસાદ પડી રહ્યો છે, પાણી પાણી. હવે બાકી ગણપતિ જોવાનું આપણે નથી. એટલે આપણે આ આ આ જગ્યાની વાત છે કે
અરે શ્રાવણ કેરો માસ આયો, હું તો જોશદાર આયો, નાચો ભાઈ નાચો, આજ તે ભોળો નાથ આયો. એ ડમરું પાયે નચા, આજ તે મુજો નાથ આયો. દેવોનો મહાદેવ આયો.
ઊભા રહી ગયા. ફૂલ વરસાદ આવે છે ને, આમ જોવો તમે કેટલો બધો છે. આપણે ફાઇનલી વરસાદ ઊભા રહી ગયા તમે.
હેમ ભગ ભુગે ભગ્નિ ભાગોદરી ભગમાસે યોનિ ઓમ ફટ સ્વાહા.
मुझे वीराना पसंद है। एम भग भुगे भग्नि भागोदरी भगमासे योनि ओम फट स्वाहा।
इसी का डर था मुझे। नई आत्मा है ये, जो किसी खास मकसद या इरादे से उठी है कब्र से।
एम भग भुगे भग्नि भागोदरी भगमासे योनि ओम फट स्वाहा।